હાલો મિત્રો, ભરતી અપડેટ ચેનલમાં આ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. તો આપણે આજે એલઆઈસીમાં જે ભરતી મિત્રો આવી છે એના વિશે મિત્રો વાત કરવાની છે વિડીયોમાં સંપૂર્ણ માહિતી. અને જો મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર? તો આપણે વિડીયોમાં છે શરૂઆત કરીએ ધીમે ધીમે. તો આપણે વાત કરીશું એલઆઈસી વીમામાં ભરતી છે. વીમા એલઆઈસી એટલે તમારે વીમો જો કઢાવવો હોય તો એના માટે છે. ભારતીય જીવન વીમા નિગમ ભરતી છે મિત્રો. કુલ જગ્યાઓ 760 સમથિંગ જગ્યાઓ મિત્રો છે. પગાર ધોરણ છે 88,635 રૂપિયા છે. પગાર સ્ટાર્ટિંગ પગાર મિત્રો રહેવાનો છે. અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 8/9/2025 સુધીમાં. જો મિત્રો તમારે ફોર્મ ભરવું હોય તમે ફોર્મ અહીંથી ભરી શકો છો. તમામ માહિતી આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી મિત્રો મેળવતા જઈશું. શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત છે માન્ય યુનિવર્સિટીમાંથી કોઈ પણ સ્નાતક ડિગ્રી એટલે ગ્રેજ્યુએટ મિત્રો હો, કોઈ પણ સબ્જેક્ટ સાથે હોય, બીએ, બીકોમ કોઈ પણ હોય તો પણ તમે અહીંથી ફોર્મ એપ્લાય કરી શકો છો મિત્રો. સ્પેશિયાલિસ્ટ માટે મિત્રો, બરાબર, ભૂમિકા પર બદલે છે મિત્રો તમારે એલઆઈસીએઆઈ એસોસિએટ મેમ્બરશીપ અથવા કંપનીમાં સેક્રેટરી માટે લાયકાત અથવા કાનૂની નિષ્ણાતો માટે અનુભવી જે ડિગ્રી છે મિત્રો એ માન્ય ગણવામાં આવે છે. આગળની વાત કરીએ એલઆઈસી સ્પેશિયાલિસ્ટ ભરતી માટે મિત્રો વાત કરીએ તો એની માટે છે જનરલિસ્ટ માટે મિત્રો 350 અને સ્પેશિયાલિસ્ટ માટે 410 જગ્યાઓ પર ભરતી મિત્રો અહીંયા થવા જઈ રહી છે. આગળની વાત કરીએ તો અરજી પ્રક્રિયા મિત્રો કઈ રીતના રહેવાની છે એની વિશે થોડીક માહિતી મિત્રો મિલી. તમારે કાંઈ નહીં, એલઆઈસી સત્તાવાર વેબસાઇટની મિત્રો મુલાકાત લઈ અને ત્યાંથી તમારે ફોર્મ અહીંથી એપ્લાય કરવાનું રહેશે. તો આપણે ફરીવાર અહીંથી તમને વેબસાઇટ અહીંયા જોઈ શકો, વેબસાઇટ ઉપર જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે. ત્યાં તમને ઓપ્શન અહીંયા સહાયક માટે ભરતી ક્લિક કરો એટલે AAO તમને ઓપ્શન જોવા મળશે. ત્યાં તમારે ક્લિક કરી અને ત્યાંથી એપ્લાય નામનું ઓપ્શન તમે અહીંથી જોઈ શકો. મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ, બરાબર, નામ અને એનું નામ છે બધા અને જરૂરી દસ્તાવેજો છે, નોંધણી છે તમારે જરૂરી અપલોડ કરવાના રહેશે. ફી ઓનલાઈન ચૂકવવાની રહેશે અને એપ્લિકેશનના પ્રિન્ટ દ્વારા તમારે જે રસીદ છે એ ડાઉનલોડ કરી લેવાની રહેશે. ભવિષ્યમાં ગમે ત્યારે તમારે પોસ્ટ સબમિટ માટે ડાઉનલોડ કરેલું હોય, તમારે કોઈ પણ પ્રોબ્લેમ ન આવે એના માટે ખાસ કરીને પ્રિન્ટ આઉટ કઢાવી લેવાનું રહેશે. આગળની જો વાત વય મર્યાદાની મિત્રો વાત કરીએ તો વય મર્યાદા છે મિત્રો ઓછામાં ઓછા 21 વર્ષ અને વધારેમાં વધારે 32 વર્ષની વય મર્યાદા અહીંયા રાખેલી છે. વીમા પરીક્ષાની તૈયારી અને રોકાણ યોજનાઓ. અન્ય વાત કરીએ તો અરજી છે મિત્રો એના માટે ખાસ કરી અને સીએસસી, એસસી, એસટી માટે 1500 રૂપિયા છે, બાકીના બધા માટે છે 700 રૂપિયા ફી અહીંયા રાખેલી છે. ટ્રાન્સફર ફી એટલે તમારું ઓનલાઈન યુપીઆઈ અથવા બેંક નેટ બેન્કિંગ અથવા ગૂગલ પોર્ટલિંગ, બરાબર, કોઈ પણ ઓનલાઈન નેટ બેન્કિંગ ચાલશે. પસંદગી પ્રક્રિયા મિત્રો વાત કરીએ તો આરંભિક પરીક્ષા લેવામાં આવશે મિત્રો.
આરંભિક પરીક્ષા અને પછી મુખ્ય પરીક્ષા અને ઇન્ટરવ્યૂ અને ભરતીના પહેલાં મેડિકલ ટેસ્ટ લેવામાં આવશે. તો પસંદગી પ્રક્રિયામાં ચાર સ્ટેપ, ચાર સ્ટેપ એટલે ચાર તબક્કામાં મિત્રો થવાની રહેશે. અને આપણે જગ્યાની વાત કરી દીધી મિત્રો, બરાબર? ભારતમાં છે 760 જગ્યાઓ પર ભરતી મિત્રો અહીંયા. અને ફોર્મ ભરવાની અરજી પ્રક્રિયા છે મિત્રો 16/8, એટલે 16 તારીખથી ફોર્મ ભરવાનું શરૂઆત થઈ ગઈ છે અને છેલ્લી તારીખ છે 8/9 સુધીમાં તમારે ફોર્મ બાકી ભરવાનું રહેતું હોય તો મિત્રો 8/9 સુધીમાં તમારા ફોર્મ અહીંથી ભરી દેવાનું રહેશે મિત્રો. પર આ રીતના વીડિયો, તો વીડિયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે સરકારની તમામ અપડેટ, યોજનાઓ, ભરતીની તમામ અપડેટ આપણે ચેનલ પર મૂકતા હોય છે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.